મિલન,
હા.
જમી લીધું કે જમસ?
હું
હું જમસ? ઠીક. તો કેમ અત્યારે ઉઠ્યો?
ગામડે ગયા ને મોડા
કેમ ગામડે જતા તો?
ઉજાગરો.
ઉજાગરો હતો? ક્યારે આવ્યા? ક્યારે? કાલ રાતે? સરખું જોઈને બોલતો કંઈક ખબર પડે ને. ક્યારે આવ્યા?
કાલે.
ઠીક. ઉજાગરો હતો એમ?
હમ.
ઠીક. જમી લે મારો દીકરો. આ શું બનાવે છે?
આ જને કેરીના આંબોળિયા.
હે?
આ કેરી બધી આપણે લાવ્યા હતા તે ઓલી થઈ ગઈ હોય ને થોડી થોડી, આ તડકો બહુ પડે એટલે આ બધી કેરી હાવ આમ પોસી થઈ ગઈ.
હા. હા.
હાળી નાખી એટલે કોથળીનું મોઢું બાંધેલું હોય ને, એ પીળી થઈ ગઈ છે અમુક અમુક હાવ પોસી થઈ ગઈ છે.
હમ. હા. હા. હા.
તો મેં કીધું લાય આના આંબોળિયા કરીને ફૂંકી દેવાના તડકે, પછી એનો પાવડર બનાવી દેવાનો.
પછી શું કરવાનું?
આમસૂર પાવડર કહેવાય એને.
હું કઈ પછી પાવડર હેમાંથી કરવાનો?
મિક્સરમાં પાવડર બનાવવાનો. પછી આપણે એ ગમે એ શેમાં નાખવો હોય ખટાશ માટે એટલે એમાં નાખવા થાય.
હા. તો તો
આંબોળિયા કટકા રાખી તો દાળમાં નખાય પાવડર ને બધું, દાળ શાક ખટાશ ગમે એને કંઈક બનાવી તેમાં બધામાં આમસૂર પાવડર વપરાય.
હા.
એટલે એનો આ પાવડર બની જાય.
આ તો
આ કેરી તડકાની પીળી થઈ ગઈ ને કળશલી પડી ગઈ. ખાય કે કોઈ નહીં કેરી, તમે એક ખાવ, હું તો ખાવ નહીં, દાંત દુખે છે.
હમ હમ આ કેરી એમ?
હવ કેરી હો, આપણે ગામડાની કેરી કેસર.
હમ, કેસર કેરી. તો પછી આમ તો આમાં તો બહુ મહેનત પડે આમળા કરવામાં તો, આંબોળિયા કરવામાં.
કેસર મહેનત તો પડે, પણ આ તો ચોમાસામાં લીંબુ ક્યાંય ન મળતા હોય તો દાળમાં શું નાખવું,
બરોબર.
દાળમાં નાખવા થાય ને, એટલે એની હાટું થઈને આ મહેનત કરું છું રોંઢાની પાંચ વાગ્યાની રસોઈ બનાવી વળી પાછી બેસી ગઈ નવરી થઈ.
હા. ઠીક. હા. ઠીક ઠીક. ઠીક. તમે જમી લીધું મિલન?
હમ.
ખાવી નહીં તો કોને રાતે કરવી, પડી પડી પોશી થઈ જાય કરતા આવું કંઈક બનાવી નાખીએ.
જમી લીધું મિલન? મિલન?
હમ. હમ.
ઠીક. કેટલીક થાય આંબોળિયા?
છે થાય થાય કિલો જેટલા.
પાવડર જ કરવાનો એમ ને?
હવ પાવડર કટકાઈ રખાય, દાળ ઉકળતી દાળમાં કટકા નાખી દો એટલે ખટાશ થઈ જાય.
એ તો દેશી આંબાની હોય તો ખટાશ હોય, આમાં બહુ ખટાશ ન હોય.
પણ પાવડર બની જાય ને. દેશી આંબા ક્યાં લેવા જવા, કેસર છે ભાઈ.
દેશી આંબાની હતી પણ ખરેલ નહોતી.
હમ દેશી આંબાની તો ઉતારી લેવાય, એને ક્યાં પકવવા આપણે.
પણ ઉતારી નહીં આપણે, પછી કેટલોક વજન થાય ને બધું લાવવામાં એટલે. મિલન,
હા.
સારું લ્યો.
શું કરે છે?
હે?
પાણી.
પાણી, ઠીક. સરસ સરસ સરસ.
થાકી ગયા હો પણ.
હે?
ગોઠલી થોડી ખવાય, કેરી ખવાય. ગોઠલીમાં શું ખાવાનું? ગોઠલી તું ખાસ આગળ પગ આખા ઘરમાં ઉડાડે.
ગોટલી ન ખાય મિલે.
અરે ગોઠલી લે, આ ગોઠલી સનાઈ ગોઠલી જો, આ ગોઠલી છે, લે લે ગોઠલી. એટલે ગોઠલી સાર નાખી દે આખી
તુરી લાગે ભાઈ. ભલે ભલે, હાલો કરો, આંબોળિયા કરી નાખો. બસ રેડી, સરસ આંબોળિયા થઈ ગયા છે. હવે એને પછી કેટલા દિવસે હુકા હે?
તડકો તો આવતો નથી આપણે ફ્લેટમાં ક્યાંય.
ઉપર મૂકવા જવા પડે. ઉપર મૂકીએ હા, એટલે હુકાઈ જાય પછી એની આંબોળિયા કરી દેવા, ઓલા પાવડર મિક્સરમાં ફેરવી દેવાના, બીજું શું થાય?
ઉપર નાખ્યાવાના.
વાંધો નહીં, ચલો હાલો.
કેરી હાવ પોશી થઈ ગઈ.
હમ તડકાને તડકાની બાંધેલી મોઢું હતું ને એટલે એવું થઈ જાય.
બે દીમાં તો પોશી થઈ ગઈ, પોશી થઈ ગઈ.
હા.
હારી હારી બે બે ત્રણ.